પલસાણા BOBના ATMમાં તોડફોડ કરી ચોરીની કોશિશ કરનારને પલસાણા પોલીસે ગણતરીના કલાકમાં જ ગામમાંથી ઝડપી લીધો. પલસાણા ગામ ખાતે આવેલા બેંક ઓફ બરોડાના ATMમાં કોઈ અજાણ્યો ઈસમ રૂપિયાની ચોરી કરવાના ઈરાદે ગેરકાયદેસર રીતે પ્રવેશ કરી ATM મશીનના આગળનો ભાગ, નીચેના ભાગનો ફ્રન્ટ ડોર તેમજ ATM રૂમના સર્વ દરવાજો તોડી તેમજ ATMમાં મૂકેલા સાયરનને વાયર ખેંચી નુકસાન પહોંચાડેલ તેમજ આ બાબતે ચોરી બાબતે ATM રૂમમાં CCTV camera check કરતા એક પાત્રા બાંધાનો ઈસમ સીસીટીવીમાં ચહેરો દેખાતો હોય, જેનો ફોટો મેળવી તે બાબતે પલસાણા પોલીસની અલગ અલગ ટીમો બનાવી તપાસમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વિપુલ એલ ગાગિયાને ખાનગી રાહે બાતમી મળેલ કે પલસાણા ગામે આવેલ બેંક ઓફ બરોડા બેંકના ATMમાં તોડફોડ કરી ચોરીની કોશિશ કરનાર સીસીટીવીમાં દેખાતો ઈસમ પલસાણા ગામે મહાદેવ ફળિયામાં ઉભેલ છે, જે આરોપીને ગણતરીના કલાકમાં પકડી પાડ્યાની પ્રેસ not સોમવાર રાત્રે 8:30 વાગે પ્રાપ્ત થઈ. જે 26 વર્ષીય આરોપી પલસાણા ગામના મહાદેવ ફળિયામાં રહેતો ઉત્કર્ષ રાજકુમાર ગુપ્તા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.